વર્ષથી ચાલતો સમાન ડોલોમાઇન્ટ ઉદ્યોગની સમસ્યાનું નિવારણ લાવવા ખાન માલિકો મિલ માલિકો અને ટ્રાન્સપોર્ટ દ્વારા વિશાલ રેલી કાઢવામાં આવી અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું ઈસી સર્ટિફિકેટ રદ કરવામાં આવતા બત્રીસ જેટલી ખાણો માલિકોને ખાણો બંધ કરવી પડે છે જેની અસર સમગ્ર ડોલોમાઇન્ટ ઉદ્યોગ ઉપર દેખાઈ રહી છે પહેલગામમાં થયેલા હુમલામાં અઠ્યાવીસ જેટલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપી ઉદ્યોગપતિઓએ આતંકવાદી વિરુદ્ધ પગલાં ભરવાની માંગ કરી છોડાઉદેપુરનો એકમાત્ર ડોલોમાઇટ ઉદ્યોગની આવી પડેલી સમસ્યાના નિવારણ માટે છ યુનિયનો દ્વારા અલગ અલગ છ આવેદનપત્ર આપી ઉકેલ લાવવાની માંગ કરી છોડાઉદેપુર ખાતે પચીસ ગામ જેમાં વનાર દડી ગામ ઝેર બૈડવી પાંડલિયા વગેરે ગામોમાં બત્રીસ જેટલી ડોલોમાઇન્ટ પથ્થરનું બંધ છે આ ખાણ માટે એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ રદ કરવામાં આવતા હવે ખાણ ચલાવી શકાય તેમ નથી જેથી પાસઠ વર્ષથી નિરંતર ચાલતો ડોલોમાઇન્ટ ઉદ્યોગ ઉપર માઠી અસર જોવા મળી રહી છે જે સમસ્યાથી પ્રસિદ્ધ ઉદ્યોગ સાથે સંકળાયેલા છ જેટલા સંગઠનોએ એક જ સમસ્યાના નિવારણ અર્થે કલેક્ટરને છ આવેદનપત્ર આપ્યા છે છોડાઉદેપુર પંથકમાં પચીસ જેટલી નાની અને છ જેટલી મોટી પથ્થરની ખાણો આવેલી છે જેના એન્વાયરમેન્ટ સટી જિલ્લા મથકેથી વર્ષ બે હજાર સત્તર અઢારમાં તંત્ર દ્વારા આપવામાં આવ્યા હતા જેને બે હજાર ત્રેવીસમાં એનજીટી નેશનલ ગ્રીન ક્યુબિલન દ્વારા રદ કર્યા અને સ્ટેટ લેવલ પરથી સર્ટી મેળવવા હુકમ કર્યો છે પરંતુ ખાન માલિકના જણાવ્યા અનુસાર આ સટી માઇનસમાં જવાના પ્રાઇવેટ રોડ હોવા છતાં રોડના કારણે કેન્સલ કરવામાં આવતા નિયમો અનુસાર ખાતો બંધ કરી દેવાનો વારો આવ્યો છે જેથી હવે કાચો માલ ન મળતા ડોલોમાઇટની ફેક્ટરીઓ પણ બંધ કરવી પડે તેવો સમય આવી ગયો છે પુનઃ ચાલુ કરવામાં આવે અને આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ થાય તે માટે આજરોજ છોટાઉદેપુર નગરમાં મિનરલ મર્ચન્ટ એસોસિએશન માઇનસ એસોસિએશન લઘુ ઉદ્યોગ ભારતી ટ્રાન્સપોર્ટ એસોસિએશન ટ્રક એસોસિએ અને મજદૂર સંઘ કર્મચારી મંડળ દ્વારા સર્કિટ હાઉસ પાસેથી એક વિશાળ મૌન રેલી કાઢવામાં આવી હતી આ રેલી નગરના રાજમાર્ગ ઉપર ફરી કલેક્ટર કચેરીએ પહોંચી હતી અને કલેક્ટરને આવેદનપત્ર આપી પોતાની સમસ્યા અંગે જાણ કરી હતી અને સમસ્યાનો નિકાલ કરવાની માંગ કરી હતી ડોલોમાઇન્ટની રોજગારી ઉપર નભી રહેલા છોટાઉદેપુર વિસ્તારની ખાણોમાં વીસ હજાર જેટલા મજૂરો કર્મચારી માઇનિંગ ટ્રાન્સપોર્ટેશન અને પ્રોસેસિંગ યુનિટમાં ફરજ બજાવે છે જેઓની ખાણો બંધ થઈ જતાં રોજગારી ઉપર તવાઈ આવી છે એકસો ત્રીસ ડોલોમાઇન્ટ ફેક્ટરીઓ હાલ કાર્યરત હોય જેને છોટાઉદેપુરની બત્રીસ જેટલી ખાણો માલ પૂરો પાડે છે પરંતુ આ ખાણો જ બંધ થઈ જતા હવે રોજગારીનો મોટો પ્રશ્ન આવીને ઉભો રહ્યો છે તથા ફેક્ટરી માલિકો પાસે પણ માલ ન હોવાથી હવે યુનિટ બંધ કરવા પડે તેવી નોબત આવી છે છોડાઉદેપુર તાલુકામાં અંદાજે વીસ હજાર જેટલા કર્મચારીઓ ડોલોમાઇટ ઉદ્યોગ સાથે જોડાયેલા છે આ કર્મચારીનું ઘરનું ગુજરાત ડોલોમાઇટ ઉદ્યોગ ઉપર ચાલે છે જેમાં તાલુકામાં આવેલા ગરીબ આદિવાસી પોતાનું પેટ્યું રડવાના ડોલોમેન્ટ એકમાત્ર વિકલ્પ છે ત્યારે સો કિલોમીટર સુધી દૂર દૂર રોજગારીનો કોઈ વિકલ્પ ન હોય જેથી આ ડોલોમાઇન્ટ ઉદ્યોગ બંધ થવાના કારણે અવારનવાર આવનારા દિવસોમાં મજૂરિયાત વર્ગને ભારે તકલીફ અને આર્થિક કટોકટી સામનો કરવો પડે તેવી શક્યતાઓ જણાઈ રહી છે મારું નામ મલાવ મોહમ્મદ યુસુફ છે હું ડોલોમાઇન્ટ માઇન્સ એસોસિએશનનો પ્રમુખ છું તારીખ બે હજાર સત્તર અઢારના અમારા જે ઇસી એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ જે અમને ડિસ્ટ્રિક કલેક્ટરના અંડરમાં આપે આપવામાં આવેલા હતા એ એનજીટી નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશ અનુસાર અમને જિલ્લા રાજ્ય કક્ષાએ જવું પડ્યું અને રાજ્ય કક્ષાએ અમારે જેવી અરજીઓ અમે ઈસી માટે આપી એ બે હજાર પચીસમાં અમારી ઇસી અમારા જે માઇન્સોના આંતરિક રોડ જે જાય છે જે અમે વર્ષોથી ડેવલપ કરેલા છે એ રોડના કારણે અમારા મા ઈસી રિજેક્ટ કરેલા છે હવે નિયમ અનુસાર તો ઈસી રિજેક્ટ થાય એટલે અમારે માઇન્ડ બંધ કરી દીધો દસ તારીખે અમે ડોલોમાઇટની માઇન્સો બંધ કરી દીધી આ માઇન્સોના જે ઈસી રિજેક્ટ થયા છે એ જે રોડના કારણે બતાવે છે એ ચાલીસ પચાસ વર્ષથી અમે ડેવલપ કરતા રોડ છે એ રોડના હિસાબે આ રોડ પાકો રોડ બનેલા છે અને મેન ગામને જોઈન કરેલા છે હવે જો જ્યારે આંતરિક રોડ જેવા સામાન્ય કારણના હિસાબે જો ઇસી ના મંજૂર થતા હોય તો પરિણામે એની ડોલોમાઇટ ઉદ્યોગ પર મોટી અસર જોવા મળી છે અને હાલમાં અસર ચાલુ છે આના લીધે વીસથી પચીસ હજાર અટ્રમજીઓ બેકાર બની જશે સાથે સાથે નજીકમાં જે કાચો માલ લે છે એકસો ત્રીસ યુનિટોવાળા એ કાચો માલના અભાવે એ યુનિટો પણ બંધ થઈ જશે પરિણામે ઉદેપુરનો એક આ એક માત્ર જીવાદોરી સમાન ડોલોમાઇટ ઉદ્યોગનો આયુષ લાંબુ નહીં ચાલે અને જ્યારે આ જિલ્લામાં આ ઉદ્યોગ જ નહીં ચાલે તો શ્રમજીવી અને યુનિટોથી લઈને ટ્રાન્સપોર્ટિંગ લઈને માઇન્સવાળા પર રોજગારીનો એક મોટો પ્રશ્ન ઊભો થશે આ ત્યાર પછી બી આ ઈસીના માટે અમે આ રેલી એટલા માટે કાઢી છે કે અમે પ્રભારી મંત્રી સાંસદ સભ્ય ધારાસભ્યશ્રી બધાને આવેદનપત્ર આપેલું છે પણ અમારા પ્રશ્નનો નિકાલ ના લાવ્યો ને અમારી ઉચ્ચ કક્ષાએ નોંધ લેવાય એના માટે અમે રેલી સ્વરૂપે આ આવેદનપત્ર આપવા આવેલા છીએ થેન્ક યુ ગુજરાત ઉદ્યોગ છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ છે અને અમારો વ્યવસાય છે ફેક્ટરીમાં પાવડર બનાવવાનો પથ્થર માઇસ પરથી આવે અને અમે કસિંગ કરીને પાવડર ખાવાનું હાલની પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે માંઈસમાં યુસીનો કંઈક પ્રોબ્લેમ આવેલો છે અને એ માઇસ બહુ બંધ થઈ ગઈ છે હવે છોટાઉદેપુરની જે ફેક્ટરીઓ એકસો ને ત્રીસ ફેક્ટરી આવેલી છે એકમાં લગભગ બેથી અઢી કરોડનું રોકાણ થાય છે હવે આ રોકાણમાં જો ફેક્ટરી ઉપર અમારો કાચો માલ નહીં આવે ફેક્ટરીઓ બંધ થશે અને અંદાજિત અમારા ધંધાના સંલગ્ન જેટલા પણ શ્રમજીવીઓ છે લગભગ ત્રીસ હજાર ઉપર થાય છે તો આ બેકારી ઉત્પન્ન થશે અને આ બેકારી ઉત્પન્ન થવાથી કદાચ અરજ અરાજકતાનો પણ માહોલ ઊભો થઈ શકે છે આમાં કારણ કે જ્યારે પોતાના પેટ ઉપર લાત વાગે છે તો કોઈને કોઈ માણસ પોતાના નિર્ભર માટે કંઈ ને કંઈ વસ્તુ ઉપયોગમાં લઈને ગમે તે રીતે એનો ઉપાય કરી શકે માટે સરકારશ્રીને અમારી વિનંતી છે કે આ માઇસનો જેટલામાં બને એટલો વહેલામાં વહેલો ઉકેલ આવો અને આનું આવેદનપત્ર અમા આપણા ધારાસભ્ય શ્રી રાજેન્દ્રભાઈ રાઠવા સાહેબને પણ અમે આપેલું છે જસુભાઈ આપણા સાંસદ છોટાઉદેપુરના છે જસુભાઈ રાઠવા સાહેબને પણ આપેલું છે અને આપણા પ્રભારી છે છોટાઉદેપુરના એમાં ભીખુભાઈ પરમાર સાહેબને પણ અમે આપેલું છે તો વહેલામાં વહેલી તકે આને ઉદ્યોગ જેમ વહેલો ચાલુ થાય એવી રીતે એનો ઉપાય લાવે કારણ કે અત્યારે હવે એક મહિનો રહ્યો છે પછી તો વરસાદની સિઝન આવશે તો માઇસો પણ બંધ થઈ જાય છે માટે અરાજકતા ના થાય અને બેકારી ના વધે તો લોકોને આમાં જીવન જે બધા સંક્રાયેલા છે એનું વ્યવસ્થિત રીતે કામ ચાલુ થાય એવી અમારી માટે આજે શું કાર્યક્રમ થયો આજે અમે આના રૂપે માઇસો બંધ છે એના આખા જે જેવું એક તો પહેલાંમાં પહેલો તો કાર્યક્રમ અમારો એ હતો કે પુલવામાં જે કાશ્મીરમાં આતંકવાદીઓએ હુમલો કર્યો છે એમાં નિર્દોષ માણસોના જે જાન ગુમાયા છે તેને અમે શ્રદ્ધાંજલિ આપી છે અને એની મૌન રેલી પણ પાડી છે અને સાથે સાથે અમારા જે માઇસના પ્રોબ્લેમો છે એની સાથે એની પણ એક ભવ્ય મોટી રેલી અમે કાઢી છે આગામી કાર્યક્રમ ખરા સરકાર સામે જો નિર્ણાયક પગલાં નહીં લેવા તો આગામી કાર્યક્રમ શું રહેશે આગામી કાર્યક્રમમાં એવું છે કે સરકારથી આના માટે પોઝિટિવ કરશે ને કરશે ને કરશે એવી અમને લઘુ ઉદ્યોગ ભારતી તરફથી પણ કહેવામાં આવેલું છે અને સો ટકા આનું કંઈ ને કંઈક વચ્ચેનું નિરાકરણ આવશે હવે જો નહીં આવે તો પછી આગળનો કાર્યક્રમ જે હશે એ પછી અમે જાહેર કરીશું તાર પહેલા અમારાથી નિર્ણય ના લેવાય